નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
કોરોના કાળ દરમિયાન બંધ થયેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું આજે પુનઃ સંચાલન થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી અને દાહોદ અને વલસાડ રેલવે સ્ટેશન પરથી સાંસદ ધવલ પટેલે ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. ટ્રેન સુરતથી ભરૂચ પહોંચી ત્યારે મહાનુભાવોએ ટ્રેનના પાયલોટનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. ભરૂચ રેલવે સ્ટેશન પર યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ડીઆરયુસીસીના સભ્ય ડોક્ટર જે જે રાજપૂત અને રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ રેલવેના જણાવ્યા અનુસાર 25 મેથી સવારે 8 વાગ્યાથી તમામ રિઝર્વેશન સેન્ટરો અને આઈઆરસીટીસી વેબસાઇટ પર બુકિંગ થઈ ગયું છે. ટ્રેન 27 મે 2025થી દૈનિક ધોરણે દોડશે. આ ટ્રેન વલસાડ, નવસારી, સુરત, ભરૂચ અને ગોધરા સહિતના સ્ટેશનો પણ રોકાણ કરશે. ટ્રેન સેવા ફરી શરૂ થતા મુસાફરોએ રાહત અને આનંદની લાગણી વ્યક્ત કરી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
વલસાડ દાહોદ ઇન્ટરસિટી આજે 26 મેના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓના હસ્તે આજે શરૂ કરવામાં આવી છે. અગાઉ કોરોના પહેલા આ ટ્રેન શરૂ હતી જ, પરંતુ એ પછી કોરોના દરમિયાન બંધ રહી અને અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કે જેઓએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન આજે પુનઃ શરૂ કરવામાં આવી છે. એનો સમય છે સવારે 7:11 કલાકે ભરૂચ સ્ટેશનથી ઉપડશે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને 4 વાગીને 12 મિનિટે પુનઃ આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઊભી રહેશે અને પસાર થશે. આ ટ્રેન પુનઃ શરૂ થવાના કારણે અનેક અપ એન્ડ ડાઉન કરનારા અને જે ક્વીન પછી જે જવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે. બપોર પછી આપણને કોઈ વડોદરાથી ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે, તો એ માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન આજે શરૂ થઈ છે. તો માનનીય વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર અને આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે, તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે એ બદલ રોટરેક્ટ નર્મદાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.